સન્માન ધરાસભ્ય કિરીટભાઈ અને અસંખ્ય લોકો આમાં જોડાયા છે પાટણમાં પણ મારા અંદાજથી સિત્તેર લાખ રૂપિયા જેટલો હપ્તો દર મહિને એસપી કચેરીએ પહોંચે છે આ હપ્તાના રૂપિયા ઠેટ ગાધીનજર સુધી જાય છે એટલે ક્યાંક આ સરકારના લોકોને તેલ રેડાયું છે અમે ટૂંક સમયની અંદર પાટણના પોલીસ સ્ટેશનની આજુબાજુ પાંચસો મીટરના રેન્જમાં દારૂના હડ્ડાઓ ચાલે છે એનું લીંટ અને સન્માન્ય સીએમ ને પણ અમે અમારું લીસ્ટ ટૂંક સમય કોંગ્રેસ પાર્ટી જાહેર કરવાની છે